Dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, આજનો આપણો ટોપિક છે કે તમારી પૂરક પરીક્ષાના ફોર્મ ક્યારે ભરાવાના છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. એ પહેલાં મારા દરેક વાલા વિદ્યાર્થીને જય શ્રીરામ. એકવાર શ્રીરામનું નામ કોમેન્ટની અંદર લખી દેજો એટલે આપણું પૂરક પરીક્ષાનું પરિણામ સુધરી જાય. તમે જે વિષયમાં નપાસ થયા છો એની તમે એક્ઝામ આપો, તમે પાસ થઈ જશો. Don't worry, ચિંતા કરવાની જરૂર નથી. ચાલો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, ધોરણ બાર સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષા બે હજાર પચીસ માટેની અખબાર યાદી. તમારી જે પૂરક પરીક્ષા જે યોજાવાની છે એના માટેની અખબાર યાદી છે. હવે અંદર કહેવા શું માંગે છે આપણે જરા જોઈ લઈએ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, ધોરણ બાર સામાન્ય પ્રવાહ. અહીંયા જરા ધ્યાન આપશો. ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉ પ્રવાહ અને સંસ્કૃત માધ્યમની ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં જે વિદ્યાર્થીઓએ એક કે તેથી વધુ વિષયોમાં ગેરહાજર રહેલ હોય અથવા એક કે તેથી વધુ વિષયોમાં નપાસ થયા હોવાને કારણે. હવે જે વિદ્યાર્થીઓએ ફેબ્રુઆરી અને ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં જે વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી છે તે એક્ઝામની અંદર કોઈ કદાચ કોઈ વિષયમાં ગેરહાજર હોય અથવા તો કોઈ એક બે વિષયમાં નપાસ થયેલા જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ તમે જે નપાસ થયેલા છો એના કારણે ગુણપત્ર ક્રમમાં તમને સુધારણાને અવકાશ ધરાવે છે. એવું કહેવા માગે છે કે વિદ્યાર્થીઓ વર્ષ બે હજાર પચીસની પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકે છે. મતલબ જે વિદ્યાર્થીઓ ગેરહાજર હતા અથવા તો કોઈ વિદ્યાર્થી એક બે વિષયમાં નપાસ થયેલો છે તો એ વિદ્યાર્થી અહીંયા તમને કીધું છે કે વર્ષ બે હજાર પચીસની જે પૂરક પરીક્ષા યોજાવાની છે એમાં તમે ઉપસ્થિત થઈ શકો છો. તો ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉ પ્રવાહ, સંસ્કૃત માધ્યમની ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં જે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે પરંતુ પોતાના પરિણામને સુધારવા માટે જે ઉત્સુક છે, વિદ્યાર્થીઓ પાસ તો થઈ ગયા છે પણ અમુક વિદ્યાર્થીઓ હોય જેને પોતાનું પરિણામ હજુ વધુ સારું લાવવું હોય તેવા વિદ્યાર્થીઓ પણ ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉ પ્રવાહ અને સંસ્કૃત માધ્યમની ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા જેમ કે પૂરક પરીક્ષા બે હજાર પચીસમાં ઉપસ્થિત થઈ શકે છે. જે વિદ્યાર્થીઓને પોતાનું સારું પરિણામ લાવવું છે એ પણ પૂરક પરીક્ષા આપી શકે છે અને જે વિદ્યાર્થીઓને જે વિદ્યાર્થીઓ નપાસ થયા છે એ પણ પૂરક પરીક્ષા આપી શકે છે. હવે કઈ તારીખે તમારા ફોર્મ ભરવાના શરૂઆત થઈ ગઈ છે એ જરા આપણે જોઈ લઈએ. તો પૂરક પરીક્ષા બે હજાર પચીસ માટેનું આવેદન શાળાઓએ બોર્ડની વેબસાઇટ, તમારી સ્કૂલ જ તમને ફોર્મ ભરીને આપી દેશે, એટલે તમારે પૂરક પરીક્ષાનું ફોર્મ ભરવા માટે તમારી શાળાનો કોન્ટેક્ટ કરવાનો છે. અહીંયા કીધું છે કે પૂરક પરીક્ષા બે હજાર પચીસ માટેનું આવેદન શાળાઓએ બોર્ડની વેબસાઇટ, આપણી જે વેબસાઇટ છે W W dot G S E B dot O R G, આ વેબસાઇટ ઉપર ફોર્મ ભરી શકે છે અથવા અહીંયા તમને બીજી વેબસાઇટ આપેલી છે, એચએસસી જીઈએન પૂરક, પછી R E G dot G S E B dot ORG પરથી ઓનલાઈન કરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભરી શકે છે, મતલબ સ્કૂલવાળા તમને ભરીને આપી દેશે, તમારે સ્કૂલનો કોન્ટેક્ટ કરવાનો છે. આગળ કીધું છે કે આવેદન કરવાની પ્રક્રિયા તથા ફી ભરવાની પ્રક્રિયા શાળા દ્વારા ફક્ત ઓનલાઈન માધ્યમથી જ કરવાની રહેશે. આ જે ફોર્મ છે તમારે ઓનલાઈન જ ભરવાનું છે, એ પણ શાળાના માધ્યમથી. આ આવેદન રૂબરૂ કે ટપાલ દ્વારા સ્વીકારવાની પદ્ધતિ અમલમાં નથી. મતલબ તમે અહીંથી કોઈ ડોક્યુમેન્ટ કુરિયર કરો, ટપાલ કરો, એવા કોઈ એવી સિસ્ટમ, કોઈ પદ્ધતિ અમલમાં નથી. એટલે તમારે તમારી સ્કૂલનો કોન્ટેક્ટ કરવાનો છે, એ લોકો તમને ફોર્મ ભરીને આપી દેશે. જેથી વિદ્યાર્થીઓની યાદી બોર્ડને મોકલવાની રહેતી નથી. મતલબ કે ઓનલાઈન જ તમારું ફોર્મ ભરવામાં આવશે. ચાલો હવે ખાસ મોસ્ટ મોસ્ટ આઈએમપી મુદ્દો, જેમ આપણે ભણીએ એમ મોસ્ટ આઈએમપી મુદ્દો, એમ અહીંયા મોસ્ટ આઈએમપી ધ્યાનમાં રાખવાની બાબત છે કે પૂરક પરીક્ષા માટેનું આવેદન તથા ફી ભરવાની કામગીરી. હવે તમારી પૂરક પરીક્ષાનું ફોર્મ ક્યારે ભરવાનું છે, લાસ્ટ ડેટ કઈ છે, તો અહીંયા આપણે ચેક કરી લઈએ. બાર પાંચ બે હજાર પચીસ, મતલબ બાર તારીખથી લઈ બાર પાંચ બે હજાર પચીસ સાંજે સત્તર કલાકથી શરૂઆત થઈ જશે. તો તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસની સાંજે સત્તર કલાક સુધી ઓનલાઈન કરી શકાશે. મતલબ બાર તારીખ એટલે આજે બાર તારીખથી આજથી તમારા ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે અને લાસ્ટ ઓગણીસ તારીખ છે. ઓગણીસ તારીખ સુધીમાં તમારે સાંજે પાંચ વાગ્યા સુધીમાં તમારે તમારું ફોર્મ ભરી દેવાનું છે. ખ્યાલ પડે છે? એટલે દરેક વિદ્યાર્થી જે પૂરક પરીક્ષા આપવાના છે એ દરેક વિદ્યાર્થી અહીંયા ટાઈમ લિમિટ તમે જોઈ શકો છો, બાર પાંચ બે હજાર પચીસથી લઈને ઓગણીસ પાંચ બે હજાર પચીસ, છેલ્લામાં છેલ્લું ઓગણીસ તારીખ છે, ત્યાં સુધીમાં તમારે તમારી પૂરક પરીક્ષાનું ફોર્મ ભરી દેવાનું છે. ઓકે મારા વાલા વિદ્યાર્થીઓ, તો અહીંયા તમારી આ ડેટ હતી, આ ડેટ સુધીમાં તમે તમારું ફોર્મ ભરી લેજો. કોઈ વિદ્યાર્થી ધોરણ બાર આર્ટ્સમાં ભણે છે અને કોઈ સબ્જેક્ટમાં ફેલ છે તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો, મારાથી બનશે તમને હેલ્પ કરીશ. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.